આપણા ભારતમાં આમ કહેવાય છે કે ભારત દેશ એ ખેતી પ્રધાન છે અને ગુજરાતમાં પણ એ વ્યવસ્થા આપણને ક્યાંક ને ક્યાંક હજી જોવા મળે છે અને ખેડૂતો અતિ આધુનિક પદ્ધતિનો ઉપયોગ કરીને અલગ અલગ પ્રકારની ખેતી કરતા હોય છે. પણ એમાં જે વાત કરવી છે મારે ભાવનગરના આ ખેડૂતની કે જે અનોખી રીતે ઇઝરાયલની ટેકનિક વાપરીને એવી ખેતી કરે છે જેના કારણે એમના મોટા ભાગનો સમય અને પૈસા બંને છે એ બચી જાય છે. કેવી રીતે કરે છે જાણીએ આ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને ભાવનગરના ખેડૂત કે જે ઇઝરાયેલી પદ્ધતિ અને પોતાની જાતે ડેવલપ કરેલી ટેકનિક છે એ બંનેના મિશ્રણ સાથે ટેકનોલોજીનો ઉપયોગ કરીને જે ખેતી કરે છે જેના કારણે એમના પૈસા તો બચે જ છે પણ એની સાથે સાથે સમયનો પણ બચાવ થાય છે અને અતિ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ ખેડૂત જે છે એ પણ હવે ઇન્ટેલિજન્ટ ખેડૂત આપણે એમ ચોક્કસથી કહી શકીએ એ બન્યા છે અને જેનો આપણને એમના જે પાક આવે છે એમાં પણ જોવા મળે છે. તો શું છે આ ટેકનિક અને એમનું સંજયભાઈ કે જે આ ખેડૂત છે શું કેવું છે સાંભળીએ આ વિડીયોમાં.
મેં બાર સાયન્સ પૂરું કર્યું, બાર સાયન્સ કર્યું અને અહીંયા હું મહુવા અને ભાવનગર એમ મેં મારું જે સ્ટડીનું કામ હતું એ મેં પૂરું કર્યું. ત્યાર પછી અહીંયા ખેતીવાડીમાં લાગ્યો, થોડોક ટાઈમ થોડા થોડા બીજા ધંધામાં હું સંકળાણો, હીરા છે કાપડ માર્કેટમાં ગયો. ત્યાર પછી મારા પપ્પાને અહીંયા સો વીઘા જમીન છે અહીંયા ભાણવડિયામાં, અને પાણીનું અમારે પૂરતું, અમારા પૂરતી સો વીઘા પૂરતી પાણી છે. એમાં ત્રણ કૂવા છે અને સાત બોરવેલ છે. એમાં અહીંયા એક ચાલીસ બાય એંસીનો એક જબરદસ્ત સ્વિમિંગ પુલ જેવું બનાવેલું છે કે સાત બોરનું બોરનું પાણી એ બધું સ્વિમિંગ પુલની અંદર જાય. ચાલીસ બાય એંસી, ચાલીસ ફૂટ પહોળો, એંસી ફૂટ લાંબો અને છ ફૂટની હાઇટવાળો એવો ટાંકો જ બનાવ્યો છે પાણીના સ્ત્રોત માટેનો. પછી ત્યાર પછી અમે ખેતીવાડીનું કામ ચાલુ કર્યું તો અમે ડુંગળી પણ વાવતા, કપાસ પણ વાવતા, મગફળી વાવી, મરચાં અને ટમેટા, કોબી, આ બધા શાકભાજીના પાકમાં ઉતર્યા. પછી સો વીઘા જમીન હોય તો બધા એમાં અલગ અલગ પાક વાવવાથી ફાયદો થયો. એકના એક પાક વાવવામાં શું થયું, માનો કે બધી તમે ડુંગળી વાવી દો તો એ જ વર્ષે ભાવ ન હોય તો તમારા ફેલ થવાના ચાન્સીસ વધારે રહે. પછી જે વર્ષે કપાસ વાવો તો કપાસ એક જ ધારો બધો કપાસ વાવી દઈએ તો કપાસમાં પણ ફેલ થવાની શક્યતા રહે. એટલે મેં અલગ અલગ બધા ક્રોપ વાવવાના.
એટલે માનો કે એક કોઈ પણ નાના ખેડૂતની આપણે એક્ઝામ્પલ લઈ લઈએ કે કોઈ નાનો ખેડૂત હોય તો એ સમજી લો કે દસ વીઘા કે પંદર વીઘા જમીન હોય તો એ દસે દસ કે પંદરે પંદર વીઘામાં ડુંગળી વાવી દે અને એ જ વર્ષે કોઈ પણ કુદરતી પ્રકોપ આવ્યો કે કોઈ પણ ગવર્મેન્ટના કંઈ ઇસ્યુ આવ્યા કે માનો કે એણે એ લોકોએ એક્સપોર્ટ બંધ કરી દીધું તો ભાવ સીધા છસો સાતસોના સીધા સો બસો રૂપિયા થઈ જાય, તો એ નાનો ખેડૂત હોય એ સીધું એને નુકસાની જવાના ચાન્સીસ વધે. પણ ઘણીવાર એનો એ ખેડૂત સક્સેસ પણ થાય, પણ અસક્સેસ થવાના પ્રશ્ન નાના ખેડૂત માટે વધી જાય જો એક તરફી પાક વાવે ને તો. તો મારા મગજ પ્રમાણે અલગ અલગ પાક વાવે ને તો એમાં એ સો ટકા સક્સેસ થઈ શકે. હું છે ને પ્રોપર બધું હું અહીંયા તો ખેતીવાડી કરું જ છું, પણ અહીંયા અમે બે ભાઈ છે. મારા નાના ભાઈનું નામ પરેશભાઈ છે અને પરેશભાઈ અત્યારે બધું અહીંયા હેન્ડલિંગ કરે છે. પરેશ એ આ ખેતીવાડીનું અમે બે ભાઈ સાથે મળીને જ કામ કરીએ છીએ. અને થોડાક વર્ષો પછી અમે એવું નક્કી કર્યું હમણાં કે ભાઈ આપણે મરચામાં, ટમેટામાં, ડુંગળીમાં, અત્યારે મારે ડુંગળી છે ત્રીસ વીઘાની ડુંગળી છે, વીસ વીઘાની ટમેટી છે, એ સિવાય મરચી છે. અને ત્યાર પછી અમે નક્કી કર્યું કે ભાઈ આપણે માણસોની અત્યારે બહુ મોટી તકલીફ છે, ખેતીવાડીમાં માણસો નથી મળતા, બધુંય મળે છે, માણસો નથી મળતા. તો માણસોનો માનો કે પાણી તમારે આપવું હોય તો પાણી આપવા માટે માણસ ન હોય, તો અમે નક્કી કર્યું કે આપણે ઓટોમેટિક મોટર ચાલુ થાય એવું શું કરવું પડે. તો કીધું ઓટોમેટિક મોટર ચાલુ થઈ શકે, પણ જે પેલા વાલ છે એ કોણ બદલી દે? ઓલા તો ઓટોમેટિક વાલ છે એ ઓટોમેટિક બદલી જાય. પછી અમે એવું નક્કી કર્યું કે ભાઈ એવું કંઈક ઓટોમાઇઝેશન આવતું છે, એટલે અમે સર્ચ કર્યું ગૂગલમાં કે ભાઈ ઓટોમાઇઝેશન ક્યાં આવે છે. એટલે તમે જોઈ શકો છો કે આ આખી સિસ્ટમ પંદર લાખમાં તૈયાર થઈ છે. આ નેટાફિમ કંપનીની છે. આ સંપૂર્ણ ઓટોમાઇઝેશન કહેવાય એને, કે આમાં તમે પ્રોગ્રામ નાખી દો એટલે તમારે ડુંગળી હોય, મરચાં હોય કે કેળ હોય કે કોઈ પણ પાક તમે લઈ લો, એની અંદર તમે આમાં તમે પ્રોગ્રામ સેટ કરી દો કે ભાઈ મારે એક કલાક જ પાણી આપવું છે, તો કલાકના હિસાબથી નહીં પાણી આપો. પણ તમે માનો કે કપાસ હોય કે ટમેટા હોય કે મરચાં હોય, તમે એમ નક્કી કરો કે વીઘાની અંદર બે હજાર પ્લાન્ટ આવે છ ફૂટના ગાળે અને આમ એક ફૂટે, તો તમે એમ નક્કી કરો કે ભાઈ મારે ચાર લીટર જ પાણી મારે પર પ્લાન્ટે આપવું છે. તો તમે આમાં પ્રોગ્રામ સેટ કરી દો કે ભાઈ મહિના બે મહિના સુધી લાઇટ આવે એટલે ઓટોમેટિક ઈ આ જે આ ટેન્ક બધી દેખાય છે તમને, ઈ ફર્ટિલાઇઝરની ટેન્ક છે કે જે મૂળિયાની અંદર ફર્ટિલાઇઝર આપવાનું હોય એ પણ ઈ આખું આ મશીન જ મેનેજ બધું કરી લે. માનો કે તમે એમ નક્કી કરો કે મારે યુરિયા બે જ ગ્રામ આપવું છે અને ફોસ્ફરસ ચાર ગ્રામ આપવું છે, તો એ પણ આમાં તમે પ્રોગ્રામ સેટ કરી દો તો આ મોબાઈલ સાથે કનેક્ટ છે. વર્લ્ડના ગમે એ ખૂણેથી તમે પ્રોગ્રામ તમારી મોટર ચાલુ બંધ જોઈ શકો અને વર્લ્ડના ગમે એ ખૂણે તમે એને ઓપરેટ કરી શકો.
એવી સિસ્ટમ છે આ ઇઝરાયલની, તમે જોઈ શકો છો. સામે વોટર મીટર લાગેલું છે, એ વોટર મીટર આને કમાન્ડ આપે. સામે વોટર મીટર લાગેલું છે ઓલું બ્લુ કલરનું, એ વોટર મીટર છે એ આને કમાન્ડ આપે કે આમાંથી એટલા લીટર પાસ થઈ ગયું છે, એટલે ઓટોમેટિક વાલ બદલી જાય. અને એ ઓટોમેટિક વાલ બદલી જાય એટલે માનો કે પંદર પંદર વીઘાના બ્લોક હોય તો કે વીસ વીઘાનો બ્લોક હોય તો એ ઓટોમેટિક વીસ વીઘામાં ચાર લીટર કે પાંચ લીટર જે તમે પ્રોગ્રામ સેટ કર્યો હોય એ પાણી ત્યાં પડી જાય, એટલે ઓટોમેટિક વાલ ઓટોમેટિક બદલી જાય અને બધાય પ્રોગ્રામ પૂરા થઈ જાય પછી ઓટોમેટિક મોટર પણ બંધ થઈ જાય અને પાણીની બચત થાય, સમયની બચત થાય. એ સિવાય કે ભાઈ માણસો નથી મળતા તો એનો એક જ વિકલ્પ છે કે ખેડૂતને કાંઈ ને કાંઈ નવી ટેકનોલોજી તરફ વળવું પડે. અને આ ટેકનોલોજી મેં મારી રીતથી જ મેં જોઈ છે. આ ટેકનોલોજી જો ખેડૂતો યુઝ કરે પણ થોડીક ખર્ચાળ અને થોડીક મોંઘી છે અને પોતે થોડોક ભણેલ ગણેલ હોય તો કરી શકે છે.